કેમ પૂછો છો ગામમાં?
હાંસીને ભારો લેવા.
આ ઓલા પણ ઓલા ભાઈને ફોન કર, ભેહું આમ લઈ લે, હવજ આવે.
તો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો. મારું નામ છે ગોપાલ, તમે જોઈ રહ્યા છો GR blog YouTube channel. તો અત્યારે જો 8, 8:30 જેટલો ટાઈમ થઈ ગયો છે ને આપણે ભેહું લઈને આવી ગયા છે. આપણે ગામની સીમ આ ગોટકા જવાનો રસ્તો છે ને આવી ગયો છે હું. અને અહીંયા એક મારો ભાઈબંધ અરમાન ઉર્ફે ટીબડી એ આપણને મળી ગયો છે. અરમાનભાઈ થોડીક આબરૂ રાખીએ અને એ આપણે તમને ખબર હોય તો પહેલા વ્લોગમાં આપણે માવો નતો ખવડાવતો, અત્યારે છે ને પરેણ એને પકડીને માવો ન ખવડાવે ને મેં કંઈક બઢિયા ભેગીને ઊંધો પાડી દે, માવો તો તારે ખવડાવવો જ પડશે. ને ભાઈ આપણને અત્યારે માવો ખવડાવે છે. હું આપણે અત્યારે બનાવી છે વ્લોગ બનાવી છે.
વ્લોગ.
આપણે ઓલું શું આવે કરવાનું આવે?
સબસ્ક્રાઇબ.
બીજું શું શું આવે?
બીજું નથી ખબર.
સબસ્ક્રાઈબ, પછી ઓલું આવે, ઓલું બીજું કઈનું આવે?
કોમેન્ટ કરો,
કોમેન્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, ફોલો કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, ફોલો કરો.
અરમાનભાઈ કીધું એટલે કરી નાખજો. અરમાનભાઈને થોડુંક માન રાખજો. બાકી હવે જોવો આગળ. હું અરમાનભાઈ આવી છીએ અત્યારે શહેરની સવારી કરવા. બ્રેક મારી દો,
બરાબર નથી મારી
મારી દો.
ક્યાં જવું તારે? પાણી પીવું?
પાણી પીવા જવું છે. માવો ખાધો, પાણી પાણી પી લઈએ. પાણી પાણી પી લીધું છે અને નીતિનભાઈ એવા છે. પાણી પાણી પીને બધું કમ્પ્લીટ કરીને જવો. હવે હું શાંતિથી પોળી ગયો. પોળી તો હું ગયો પણ આમ ઊભ્યું છે થોડુંક તગડી. આપણે ટીંબા સાઈડ જવાનું છે, ગામનો એક ટીંબો છે. ગામના જોતે તેને ખબર હોય કોમેન્ટમાં લખી નાખજો કઈ બાજુ આવ્યો. કેમ પૂછો છો ગામમાં?
હાંસીને ભારો લેવા.
કેમ ભણતર ભણતર નથી કઈ ઘરે?
નહીં.
એવું છે એમને. બાકી ઓલું શું કરવાનું આપણે? ઓલું શું કરવાનું અને સબસ્ક્રાઈબ કોણ?
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
આમ આમ આંગળી તો બતાય, આમ બધી એક વાર બતાય.
એ વાત તને મને બે હમકો કયો થાય.
10, 10:30 જેવું થઈ ગયું છે અને આપણે મૂકી દીધો છે ચા. એટલે ગોળ એ ભેળો થઈને ચા મૂકી દીધો છે. એવો ચારે બાજુ નકરી ભેહું જ બતાય ને. આમ જોવો, ઓછા નામે 200 કેટલી ભેહું હોય છે, કેટલી? જસુભાઈ ને બધા વાત કરે, મેરુભાઈ ચા પકાવે છે. હાલો ચા પાણી પીને પછી તમને આગળનો બ્લોગ. ચા પાણી આપણે બધા કમ્પ્લીટ થઈ ગયા છે અને પછી તે ચા પાણી પી રહ્યા તો ટિફિન હોતે ને આવી રહ્યું. હવે તો 10:30 જેવું થયું છે. અત્યારમાં તો કાંઈ જમી નહીં લેવાય, એટલે બધે હવે 12 વાગે જમવાનું થાય, કલાક દોઢ કલાક ખમવું પડશે. આજ બહુ ટિફિન બહુ વહેલું આવી ગયું. જો હમણાં હવે કલાક દોઢ કલાક આ બધું ફેરવવું પડશે યાર, બહુ કર્યું. ભાઈ ને ધર્મેશભાઈ ત્રણેય જમી લીધું છે. જો ટિફિન બિફિન હવે જમ્યા પછીનો પેલો માવો છે, હવે આપણે ખાઈ લઈએ. હવે એને હેઠાનું જે સારું. આપણે માવો ખાઈ લીધો છે. હવે આગળની બાજુનું બધું બતાવ. 4, 4:30 જેવું થઈ ગયેલું છે ને આપણે બની નાખેલો છે ચા, કેમ કે ભેહું શાંતિથી પોળી ગયું છે એટલા માટે બનાવી નાખ્યો છે આપણે ચા અહીંયા ટીંબાની અંદર. ને વાત એક મળી છે કે ટીંબામાં ભાઈ હાવજ છે, કદાચ હોય તો તમને બતાવીશું, બરોબર. વિડીયો મળ્યો છે આપણને, એક ભાઈ બને આ ધર્મેશે ઉતારેલો છે કે હાવજ છે, બરોબર. એ મારા વોટ્સઅપમાં નાખ્યો, એડિટિંગના ટાઈમમાં નાખી, તમે જોજો. બે હાવજ છે, એક મોટો હાવજ છે અને એક નાનો હાવજ છે. એ ધારની ઓલી બાજુ આ ધાર બતાવીને એના ટોચ ઉપર છે, બરોબર. એક ધારની પેલી સાઈડ છે ને એક ધારની આ બાજુ છે. બે હાવજ છે, એમાં એક જ હાવજ આવેલો છે, છે તો કુલ બે, બરોબર, પણ એક જ હાવજ આવેલો છે, તમે જોજો.
આ ઓલા પણ ઓલા ભાઈને ફોન કર, ભેહું આમ લઈ લે, હાવજ આવે. જો એક હેઠો ઉતરો, હેઠો એક ઉપર છે. હાલે એટલે ભેહું કર. એ ઓલા ભાઈને ફોન કર, ફોન, ભેહું લઈ લે ઓલ કર.
તમે આ હાવજ કેવો છે? અમે એક નીચે હતો ને એક ઉપર હતો, બરોબર. આ ધર્મેશ જોતો ઓલી ટોચ બતાવી તમને, જોવા એના પાછળના ભાગમાં ખુલ્લો વિસ્તાર છે આવી રીતના, બરોબર. કદાચ તમને ટીમ્બે સાઈડ કોઈ ગોળ આવતું હોય એને કદાચ ખબર છે કે આવી ઓવેડ છે એને એમાં હતો. ધર્મેશભાઈને પૂછ્યું, ભાઈ હાચી નતો ને હાવજ?
હા બાપુ જોયો.
વિડીયો હતો ને ઉતારો, વિડીયો એડિટિંગના ટાઈમે નાખ્યું હતું, તમે જોયો હતો ને લીધો. હાચી હાવજ હતો, કઈ મસ્કરીની વાત નથી. આમાં પછી કાંઈ ખોટું બોલવાનું ન આવે, બરોબર. આપણે ભોગી ગયા છે ઘરે ને હવે આપણે કરવાનું છે વ્લોગને એન્ડ. એટલા માટે જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવા નવા ગુજરાતી વ્લોગ જોવા માટે GR વ્લોગને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.